હું KaluGiri Bapu, શિવ કથાકાર, આપ સૌને ઓમ નમો નારાયણ. વાલા શિવ ભક્તો, ઉપાસકો, શિવ પ્રેમીઓ, ભગવત પ્રેમીઓ, હમણાં હમણાં આપણા દેશની અંદર અને વિદેશોમાં પણ કોરોના વાયરસના ડરથી બધા જ લોકો ડરી રહ્યા છે, પરંતુ ડરવાની કોઈ જરૂર રહેતી નથી. એનું કારણ કે આપણો ભારત દેશ હંમેશા ધર્મ પ્રધાન, કર્મ પ્રધાન રહ્યો છે અને ભારતની અંદર દરેક ધર્મ પ્રેમીજનો સાકાર અને નિરાકાર રૂપે ભગવાન શિવની, ઈશ્વરની બંદગી કરે છે. ધર્મ ધ્યાન, પૂજા અર્ચના, ભજન અને ભક્તિ કરે છે. દાન, તપ અને સેવા આવા બધા સાત્વિક કર્મોને લઈ હંમેશા જગતની અંદર ભારત દેશનું નામ સર્વના મોખરે રહ્યું છે. વળી ભારત દેશની અંદર બીજા દેશો કરતાં સમયસર ઋતુઓ પણ સમત્વ ભાગે વહી રહી છે અને એ એ ઋતુઓ ભારતની પ્રજાનું સમત્વ ભાવથી, સમત્વ યોગ રૂપે બધા જ પ્રજાનું સારી રીતે આરોગ્યથી માંડીને જીવન નિર્વાહ પર્યંત બધું જ સંતુલનપણું જાળવી રાખે છે. એવો આપણો આ ભારત દેશ. અને એમાંય ભારત દેશની અંદર જ્યાં શિવ પૂજન થતું હોય છે, શિવ ભજન થતું હોય, શિવ સેવા, શિવ ધ્યાન, શિવ ભક્તિ થતી હોય, ત્યાં કાળ પણ, મૃત્યુ પણ ડરે છે. માટે કોઈએ ડરવાની જરૂર નથી. ભગવાન શિવે કહ્યું છે કે જ્યાં મારું ભજન પૂજન અને ભક્તિ બંદગી સેવા થાય ત્યાં મૃત્યુ પણ ન આવી શકે. કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પાર નતો હમ નમામિ શમશાન નિર્વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ. એવું મહાન અદ્ભુત દિવ્ય સ્વરૂપ. અને જ્યાં મહાકાલ જેવા બાર બાર જ્યોતિર્લિંગો આ દેશની અંદર સ્થાપિત હોય, પ્રગટ સ્વયંભૂ શિવલિંગો હોય અને એમના પણ વાયરસો એ શિવાલયોમાંથી નીકળે છે અને હજારો માઇલો સુધી ઘણા ગાંવ કોષ, સંસ્કૃત શબ્દ એમાં ધનુષનો આપ્યો છે અંતર માટે, એમ હજારો માઇલો કિલોમીટર સુધી એમનો પ્રવાહ નિરંતર શિવલિંગોમાંથી ઉત્પન્ન થતો હોય છે. જેમ રોગોનો, દુઃખોનો, સંકટોનો, આસુરી વૃત્તિઓનો પ્રવાહ જે ચાલે છે આ વિશ્વમાં, એમ જ્યોતિર્લિંગોમાંથી પણ અદ્ભુત દિવ્ય અને પરમ શક્તિશાળી, જે કાળને પણ ડરાવે, મૃત્યુને પણ ડરાવે, એવો શિવલિંગોમાંથી અને ઉપલિંગોમાંથી અને પાર્થિવલિંગોમાંથી પણ જ્યાં જ્યાં શિવલિંગો હોય એમાં એના બળ પ્રમાણે એની શક્તિ મુજબ વાયરસો નીકળે છે. તો વાલા શિવ ભક્તો, શિવ ઉપાસકો, શિવ પૂજકો, અને શિવ ભજનાનંદી લોકોએ આવા વાયરસથી કોઈ ડરવાની જરૂર નથી. ભગવાન શિવ આપ સૌનો રખેવાળ છે, મૃત્યુના પણ રક્ષક છે. જેવા હનુમાનજી, જેવા કે હનુમાનજી, માર્કંડેય ઋષિ, ઉપમન્યુ ઋષિ, નંદી જેવાને નાની એવી ઉંમરમાં, ખાલી નાની એવી ઉંમર, બે પાંચ વર્ષ કે સાત આઠ વર્ષની ઉંમર હોય અને મૃત્યુ લખેલું હોય, એવા મહાન આ દેશના એ મહાપુરુષોને, મહાઋષિઓને, મહાઅવતારોને ભગવાને ચિરંજીવી બનાવ્યા હોય, મનુષ્યોને પણ અજર અમર બનાવ્યા હોય, તો સામાન્ય રોગથી કોઈ ડરવાની જરૂર નથી. કારણ કે ભારત આ ધર્મપ્રેમી દેશ છે અને આ બધા રોગોને, તાવોને, કોલેરાને, ઉલટીઓને, ઝાડાને, સન્નિપાત વગેરે ઇત્યાદિ તમામ જે કંઈ આ બીમારીઓ છે, આ બધા વાયરો છે, એને ઉત્પન્ન કરનાર મહાદેવ જ છે. અને એ ત્યારે સતીખંડમાં જ્યારે સતીએ દેહત્યાગ કર્યો છે એ વખતે શિવજી એને પ્રગટ કર્યા છે. અને દક્ષના યજ્ઞનો ધ્વંસ કરી અને જ્યારે શિવજી પાસે આજ્ઞા માંગી ત્યારે કહ્યું કે હવે અમારે મહાદેવ ક્યાં રહેવું? ત્યારે આ બધા જ રોગોને, બધી જ બીમારી અને બધા જ પ્રકારના દુઃખોને કહ્યું કે જ્યાં શિવ પૂજન, શિવ ભક્તિ, શિવ ભજન ન થતું હોય ત્યાં તમારે રહેવું. તો બાપ, ભારતની અંદર બાર બાર જ્યોતિર્લિંગો છે, ઉપલિંગો છે અને નર્મદાના કંકર એટલા શંકર, તો ત્યાં પછી જ્યાં જ્યાં શિવપૂજન ભજન ભક્તિ થતી હોય ત્યાં પછી આ આવા રોગોની શું તાકાત, શું ઓકાત છે? કારણ કે મહાપુરુષો, જ્ઞાની, સાધુ સંતો, ફકીરો બોલ્યા છે કે અકાલ મૃત્યુ વો મરે, અકાલ મૃત્યુ વો મરે જો કર્મ કરે ચાંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા બિગાડે જો ભક્ત હો મહાકાલ કા, ઓર શિવ કા દાસ કભી ન ઉદાસ. એટલે આપ સૌ માટે, દરેક શિવ ભક્તો માટે અને ભારત દેશની સમગ્ર પ્રજા માટે અને વિશ્વના કલ્યાણ માટે હું KaluGiri Bapu શિવ કથાકાર આપ સૌના માટે શિવચરણમાં પ્રાર્થના કરું છું. તમે સર્વે નિરામય રહો, સર્વે સુખી રહો, સર્વે આરોગ્ય પ્રદાન રહો, સર્વે સુખીન સંતુ, સર્વે નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કચિર ભાગ ભવેત. અને ભગવાન શિવના ચરણમાં આપના માટે પ્રાર્થના, ભગવાન શિવ સમગ્ર વિશ્વનું કલ્યાણ કરે એવી દિવ્ય અને મંગલ પ્રાર્થના સાથે ઓમ નમઃ શિવાય. અસ્તુ.